આપણને 26 1999ની યાદ અપાવે. મને બોલતા પણ દર્દ અનુભવાય છે કે જ્યારે કારગિલની અંદર જે ઘટના અને પાકિસ્તાનનો નાપાક ઈરાદો આપણા બહાદુર સૈનિકોએ જે જોમ અને જુસ્સાથી એ લોકોને ખદેડી મૂક્યા હતા અને કારગિલ ફરી મેળવ્યું હતું. આપણે ઓપરેશન સિંદૂર હાલમાં જે થયું ત્યાં સુધી જો જોઈએ તો દેશના સૈનિકો સરહદ પર લડે અને દેશના નાગરિકો આ દેશના સૈનિકો માટે જુસ્સો પણ પૂરો પાડે અને લાગણી પૂરી પાડે, જેના કારણે આપણે આ દેશ પર પૂરી અથવા તો ગમે તે ખરાબ નજર કરનારા લોકોને પણ આપણે પાઠ ભણાવી શકીએ છીએ. એ સ્મૃતિ આપણા દેશના યુવાનોમાં, દેશના નાગરિકોમાં જળવાઈ રહે તે માટે આજે દાહોદ ભારતીય જનતા પાર્ટી દ્વારા એક વિશાળ મશાલ સંઘર્ષનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં લોકપ્રિય ધારાસભ્ય શ્રી, અમારા જિલ્લાના નેતા શીતલબેન, આ સમિતિના ઇન્ચાર્જ શીતલભાઈ કોઠારી અને સૌ મોટી સંખ્યામાં જોડાયા અને આખા દાહોદની અંદર આ કારગિલ વિજય દિવસની મશાલ સંઘર્ષ કાઢવામાં આવ્યું.